જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે હાલ આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે લાઈવ આપણે છે ને બકાલાની હરાજી જોવાની છે. તો આજે તારીખની વાત કરીએ તો 12 તારીખ છે, 8મો મહિનો 2025ના વાર છે મિત્રો, મંગળવાર. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા અમારા હરાજીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો હવે આપણે લાઈવ હરાજી જોવા જઈએ ને કોમેન્ટમાં જે હરાજી બાકી હોય તેમાં કોમેન્ટ કરી દેજો, એટલે કાલમાં ખબર પડી જાય. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. આજનો મકાઈનો ભાવ છે 13 રૂપિયા. માંડવી સિંગ મહુવા માર્કેટ યાર્ડ 30 રૂપિયા. આ ધોયા વિનાની છે 25 રૂપિયા. શેઠ, વાલો નો ભાવ છે આજમાં?
વાલોડમાં 5 રૂપિયા નીચા છે.
હા, મંદી છે.
હા, મંદી છે, મંદી.
આમાં મહેનત તો એ તો ખેડૂતને જ ખબર હોય મહેનત શું થાય.
એટલે 15 રૂપિયા તો ઉતારવાનો ખર્ચો લાગે. હા હા.
ના 55 રૂપિયા ભાવ છે. 10 રૂપિયાની કિલો કોથમરી. 15 રૂપિયા કોથમરીના ભાવ આજના. આના ભાવ આજના 20 રૂપિયા છે. આજના કારેલાના ભાવ છે 10 રૂપિયા, તાજા તાજા. રીંગણાના પણ 10 રૂપિયા છે આજના. 5 રૂપિયાના કિલો રીંગણા.
બહુ બદલા વેચ્યા, બહુ બદલા વેચ્યા. દે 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 દે. VIP VIP VIP. બહુ બદલા વેચ્યા, બહુ બદલા વેચ્યા. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
શું ભાવ છે?
50 50 50 50 50 50 50 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના.
આજમાં ટમેટાના 50 રૂપિયા ભાવ છે.
બકાલું વેચમાં હો, બકાલું વેચ. આજ બકાલું જ નથી લેવું.
શું લીધું? એને મૂળા ને કાકડી ને એવું લીધું.
હા.
અહીંયા આવો, કઈ નારાજ છો? ચા પાણી મંગાવું, અહીંયા આવો. અમે વેદા ફોન ઇકબાલભાઈ પાસે. અહીંયા શેઠ છે, જા ટમેટા પાસે.
શેડાના શું છે? હે શેઠ?
હાલે રાખ ડીઝલ ગાડી. ટમેટા 50 રૂપિયા, બેંગ્લોર ક્વોલિટી એક નંબર. એ મીડિયમ ટમેટા 30 રૂપિયા છે. હા, એ 50 રૂપિયા.
કોબી.
કોબી 16 રૂપિયા પેકમાં છે. એ 60 રૂપિયા.
આજના આદુના ભાવ છે 30 રૂપિયા, વધઘટ ભાવ થાય છે ભાઈ. આ મરચાના ભાવ છે આજના 30 રૂપિયા,
હલો ભાઈ, હલો.
આના 20 રૂપિયા છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર પાંદડીઓનો ભાવ છે આજના 85 રૂપિયાની કિલો.
એ કિરીટભાઈ, એ કિરીટભાઈ.
પાંદડીઓનો ભાવ છે આજનો આમાં 90 રૂપિયાની કિલો. દૂધીનો ભાવ છે આજનો 10 રૂપિયાની કિલો.
30 લેખા ભાઈ.
20 રૂપિયાના કિલો મરચા.
હાલ ભાઈ, લેખ 20 રૂપિયા. મોટા બહુ આવે.
સોરીનો ભાવ છે આજનો 30 રૂપિયાની કિલો. આજના બધે કોબીના ભાવ 20 રૂપિયા છે. આજના હિંગુના ભાવ છે 50 રૂપિયા.
50 રૂપિયા માંડો લો. એક આપી દો ભાઈ, આપી દો, આપી દો.
કારેલાનો ભાવ છે આજના 10 રૂપિયા. આ કોબીના 20 રૂપિયા છે આજના. આ નાના રીંગણાના છે આજના 10 રૂપિયા. આ મોટા રીંગણાના આજના છે 7 રૂપિયા ભાવ.
આજના ડાંભાનો ભાવ છે 5 રૂપિયાની જોડી. 20 રૂપિયાનો કિલો ફુલેવર છે, થોડુંક વીક છે. આજના પાલકની ભાજીના 5 રૂપિયા ભાવ છે.
આમાં જરાક ભાગે તમારા
50 રૂપિયા ભાવ છે.
એટલે તમારો માલ પડ્યો છે.
કિસોડાનો ભાવ છે આજનો 10 રૂપિયા. 10 રૂપિયાનો કિલો. આ ગવારનો ભાવ છે આજનો 60 રૂપિયા. ડુંગળીનો ભાવ છે 25 રૂપિયાની કિલો. આજના ભીંડાના ભાવ છે 18 રૂપિયા. આજના મેથીના ભાવ છે 5 રૂપિયા.
5 રૂપિયા ભાવ પડજો, 5 રૂપિયા હાલો, 5 રૂપિયા હાલો, ભૈયા બધા હાલો, ક્યાં વયા ગયા બધા?
5 રૂપિયાનો ભાવ છે આજનો. આજના આદુના ભાવ છે 30 રૂપિયા. વધઘટ ભાવ થાય છે ભાઈ. આજના ભીંડાના ભાવ છે 18 રૂપિયા. આજના મેથીના ભાવ છે 5 રૂપિયા.
5 રૂપિયા ભાવ પડજો, 5 રૂપિયા હાલો, 5 રૂપિયા હાલો, ભૈયા બધા હાલો, ક્યાં વયા ગયા બધા?
5 રૂપિયાનો ભાવ છે આજનો. કિસોડાનો ભાવ છે આજનો 10 રૂપિયા. 10 રૂપિયાનો કિલો.